ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસનો સ્ટાફ પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે જૂના બંદર રોડ પાટા પાસે નિર્જન પાનની દુકાનની પાછળ જાહેરમાં જગ્યામાં અમુક કિસ્સામાં ગોળકુંડાળો વળી ગંજા પતાપાના વડે પૈસા હાર જીતનો જુગાર રમે છે. ત્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અશ્વિનભાઈ ભરતભાઈ મકવાણા રે મામા કોઠાર, એજાજ ઉર્ફે ભૂરો મજીદભાઈ દલ્લુ રે જમનાકુંડ ચોક અને સંજયભાઈ વલ્લભભાઈ ડાભી રે કુંભરવાડાને રોકડ રૂપિયા 12,220ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.